Chetankumar Shivabhai Prajapati, Assistant Teacher, I B Patel English School. Election Commission દ્વારા બીએલઓની કામગીરી સોંપવામાં આવેલી છે. તે અંતર્ગત બે હજાર બેની અને બે હજાર પચીસની મતદાર યાદી સુધારણા કાર્યક્રમ શરૂ છે, જે અંતર્ગત ફોર્મ વિતરણ કરી અને એમની માહિતી એકઠી કરી રહ્યા છે, જેથી કરી અને આવનારા સમયમાં કોઈ મતદાર પોતાના મત અધિકારથી વંચિત ના રહી જાય અને જે લોકોની ડેથ કે મૃત્યુ થઈ છે તે લોકોની મતદાર યાદીમાંથી નામ કમી કરી શકાય. તે અંતર્ગત ઇલેક્શન કમિશન દ્વારા પ્રક્રિયા શરૂ કરવામાં આવેલી છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.